હેલો, જય સ્વામિનારાયણ. અમે પહોંચી ગયા પાતા પર. અત્યારે જસ્ટ પહોંચ્યા અને જમ્યા અને વાડીમાં થઈ ગયા હતા ડોડા. તો ધાર્મિક કે ચાલો આપણે શેકીએ. તો જુઓ, આવતા વેત શરૂ કરી દીધું છે કામકાજ શેકવાનું. અને આર્યા ડોડા
કેમ છે કાકા?
તો ઓલી ધૂળેટી હોળીની ઓલી ચીતા પ્રગટાવી હોય એવી કર્યો. બાકી ધુમાડો તો તાપ તો ઉતાહણી જેવું.
આમ આમ શું કર્યું પપ્પાએ?
જો આ ધ્યાન આવ્યું,
જો પપ્પાએ શું કર્યું?
પડી જાતો નહીં ઉતાવળો થવામાં પણ.
શું કર્યું પપ્પાએ? જો
આવ્યું આવ્યું આવ્યું, કેવું ધ્યાનથી હાલે.
આમાં એને પડવાની બીક નહીં લાગે એટલે હાલવા કીધું.
નહીં, ઈ પેલી વાર એને ચપ્પલ પહેરીને હાલે એટલે એને છે ને ઓલું પડું પડું થાય, નહીતર તો મસ્ત હાલે. શું લાગે, શેકાઈ જાય
આમ પપ્પા શું કરે? જોઈએ
કે વધુ હાથી લાવવી પડશે?
પડ્યા પડ્યા કરતા. હા જો ચડો, હા ચડો, જો આવ્યા
હાલો હાલો,
ત્યાં તો આવે છે. બોલી જો આવે હો, પકડજો.
એને
અહીંયા અહીંયા ન્યા નહીં.
એને આ નળ પાસે વયું જવું. હવે હેઠે ઉતરશે ને ચડશે, એવું કસરત કરશે.
મમ મમ નથી અહીંયા
એ ત્યાંથી હેઠો ઉતરશે, હવે બેહીન પાછ ચડશે.
થોડી ખબર છે એને, હાલી જ જાય.
તો એ હું સીધો છે એને કઈ ખબર?
કોને
હવે ચડવું ને ઉતરવું એ કસરત કર્યા જ કરે.
મને તો કડી દુખી ગઈ અને ઘડી ગયો તે
હાલે.
બાપ વાળો સડી શકે નહીં.
હવે એ કસરત શરૂ જ રાખશે.
પાછા ઘા કરે શરીરને એને યાદ આવે.
દાંતે હવે હવે સીધો વળી જવાનું. હાથે કેવો ખેંચે કે મૂકી દ્યો એમ.
ક્યાં જવું? આય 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 આય. આ લે, ઓહો સડી ગયા ભાઈ. લે લે,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
આગળ કરશે પણ બેટા થોડી વાર લાગે કે નહીં?
તો દેશી ડોડા છે, દેશી ડોડાનો બાર્બીક્યુ હે ને, એટલે એને મકાઈના ભઠ્ઠામાં અલા ભઠ્ઠામાં શેકવાનો એટલે બાર્બીક્યુ.
ચીપિયો લેતી આવું રસોડામાં તો ફટફટ થાય.
તો ખાવા માંડી ગરમ છે તો.
બહુ ગરમ લાગે મને તો, ગરમ ગરમ નથી ખવાતો. પાર્ટી પછી પાછી ગરમ પાણીના કોગળા કરવા પડશે. ગળામાં હજી કઈ રાહત નથી થઈ. હા ધ્યાન હા
ચાલુ આમ જા ચાલુ ચાલુ.
આ
પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો. ક્યાં ગયો જાનુ? જાનુ ક્યાં ગયો? જાનુ ખબર હતો.
પાતા પર પહોંચીને આવી ગયા વાડી. આ છે લાભ કાકાનો વાલ અને આ છે ડુંગળી, વ્હાઈટ ડુંગળી છે, સફેદ ડુંગળી. હવે કાઢવાની છે થોડાક દિવસમાં. ગાંઠિયા થઈ ગયા, કોક કોક નાના નાના હે, બાકી તો બધા થઈ ગયા નહીં. હમ. વચ્ચે થોડુંક ઓલું પીળું દેખાય, ઈ શરમો આવી ગયો છે નહીં. હમ હમ વ્હાઈટ પેંડા તૈયાર થઈ ગયા. હમ. આ ડુંગળીમાં એવું હોય, ડુંગળી ગાંઠિયો બની જાય ને એટલે ગાંઠિયો જમીનની બહાર આવી જાય, ખાલી મૂળિયા જ અંદર હોય. બધા ગાંઠિયામાં એવું હોય. હવે કાઢવાનું પ્લાનિંગ ચાલે, કેદી કાઢવું એવું. બધા ગાંઠિયા બહાર આવી ગયા, ખાલી મૂળિયાથી ચોટીને ઊભી હોય ડુંગળી. સરપંચની વાડીના પોપૈયા ખાવાના છે, ચણા ખાવાના છે. આ એના વાલ છે, બધાના વાલનું વાવેતર વધુ છે. ચીપડા મળી ગયા.
તો હળી ગયું એક તો. એ તો હાલા આંબા કેમ એટલે બહુ ઊંચા.
પડી જાય
હમ
લેતો ગયો.
આ પપૈયા પાકી ગયા પણ હવે, અને આ છે વાલા, વાલે પાકી ગયા, એને વાઢવાના છે. અહીંયા છે શેરડી, અરડુસી, નાળિયેરી, સીતાફળી, બધું ફૂલ પેકેજ છે ફ્રૂટનું. શિયાળામાં ખેતરમાં કંઈનું કંઈક ખાવાનું મળી જાય. બધા ખેતરમાં કંઈક ને કંઈક વાવેલું જ હોય, ખવાય એવું. ચીબડા છે, મકાઈના ડોડા છે, અહીંયા મકાઈ છે, ચણા છે, ચણા લેવા જવાના છે, ચણા લઈ આવી. આ છે લાભ કાકાના ચણા, એટલે મસ્ત થઈ ગયા, ખાવા માટે લઈ જવાના છે, ખેંચવાના. આવા પાકેલા હોય ને એ ખેંચી લેવાના. આ કુંડી દબાવેલી છે, દવા છાંટવામાં પાણીની જરૂર પડે ને તો. અહીંયા બધું શાકભાજી વાવ્યું, અહીંયા લાભ કાકા વાવ્યું છે, પપૈયા, રીંગણા, હા, જાંબુડિયા રીંગણા એનું શાક મસ્ત થાય. રીંગણા રીંગણા છે. અહીંયા ધાણા છે, ગાજર છે, મેથી છે, ચણા તો છે જ. ચણા ઉપાડી, પાકેલા પોપટા હે.
તો આવી ગયો છે વાડીએથી આ માલ સામાન. જો વાલ લીલા અમારા ધોઈ નાખી, કૂણું મસ્ત છે. પેલા ડીટીયું ચાખી લે, કડવું નથી ને એમ. મળ્યું પપ્પા, મળ્યું. જો અહીંયા સુઈ ગયો છે ધ્યાનુભાઈ, અંધારું પડે ને. જો છોટુભાઈ સુઈ ગયા, કેમ કે એટલો વહેલો ઉઠ્યો તો, બહુ જ વહેલો ઉઠ્યો તો એટલે માટે. હવે તું પાછ ટીવી જોવા જા છો? નહીં તો ટીવી બંધ કરી દો. જોઈ છે આમ જો તો. હાય શ્રીન્યા, <laughs> ચાલો હવે હવે આપણે એકવાર મોરલીને અને ગોપીને મળી આવીએ, કેમ કે
મમ્મા, કોણ ચપ્પલ છે?
મોરલી અને અહીંયા છે અમારી ગોપી. ગોપી બની ગઈ છે બીજી મોરલી જ. અમે આવડી લાવ્યા હતા મોરલીને અમારી, અને હવે ગોપી થઈ ગઈ એવી સેમ. હાય ગોપુ. અમારું જે જીવામૃત છે એ બધું આમાં છે, ઢાંકેલી દવાઓ, છાશ છે, ગૌમૂત્ર, આ બધું આમાં છે આ ડબ્બાઓમાં. અને અમારી વાડી અમે એ બધું જ વાપરીએ છીએ. ગાયની છાશ, ગૌમૂત્ર છે, જીવામૃત છે, બધું આમાં પણ છે. અને આ જુઓ, આ કયું છે? એલચીનું છે કદાચ આ ઝાડ. અમારી નારિયેળીમાં નારિયેળ નથી, મોર આવ્યો ખાલી. મોર તો બહુ આવ્યો, એટલા નારિયેળ આવે તો મજા પડી જાય. અને આ જો રીંગણી થઈ છે એમ, બાકી આ અહીંયા બાજુમાં જ સાણ ખાતર લઈ લઈને જો કાંટાવાળા છે આ. જો અમારી વાડીમાં રીંગણી, વાડીમાં નહીં પણ મારા ફળિયામાં રીંગણી. અહીંયા જો મગફળીનું કુંડું કર્યું છે. આ બધી માંડવી વાવી છે. શ્રીને લીલા તાજા ઓળા મળ્યા કરે એટલે. મરચી પણ છે, જો મરચું આવ્યું છે એમાં, જોર્યું મરચું. સામે ટમેટા છે, દેખાય? હા, જોરિયા કાચા છે હજી. એવું છે બધું. સામે એક વ્હાઈટ રીંગણું છે મોટું બધું, ચોર્યું. મારા પત્તાભાઈ આવ્યા બાજુમાં. બહુ ભાવ્યું ને ચીબડું? હે, જો બીજું દાબા માંડી, ભાવ્યું ને?
હા, પણ આ છે ને ઈ.
લઈ કાઢ તું. હા, તું જ કાઢ લે. ગુડ. તો વાડીના તાજા તાજા વાલ વાલ ફોલી નાખ્યા છે ને એનું શાક ખાવાનું છે આજે. જુઓ, આ પ્યોર ઓર્ગેનિક વાલ, જીવામૃત વાળા, એટલે જીવામૃત એટલે કે અમૃત, અમૃતવાળા અમારે વાલનું શાક ખાવાનું છે. ને હા, જો તમને તેલ વધુ લાગશે, કેમ કે અમારે ગામડે બહુ તેલ આવી રીતે શાકમાં હોવું જ જોઈએ તો જ બરાબર શાક લાગે એમ. ઓછું તેલ હોય તો નહીં ભાવતું, એટલે અહીંયા અમારે ગામડે બહુ જ તેલ ખવાય છે. અને બીજું કે અમારું આ બી અમારી ઓર્ગેનિક મગફળીનું તેલ છે, એટલે આનાથી બીપી બીપી બધું કંટ્રોલમાં રહે. આટલું તેલ ખાય તો બીપી મીડિયમ જ આવે એવું છે.
તો હવે હવે અમે પાતાપરમાં અમારે બંસીબેનના લગ્ન છે, તો એમના ઘરે ગીત ગાવા પહોંચી ગયા. તો કંઈક એક મંજુલાબેન મસ્ત ગીત ગાય છે.
મંજુલાબેન ગીત ગાય છે. તેરે ગમ મેરે ગમ વાળું.
કયું કયું કયું?
તેરે ગમ મેરે ગમ.
આ ઈ તો બહુ સારું કહેવાય. ચાલો ગાઓ. હમ
અડધું હિન્દી ને અડધું ઇંગ્લિશ.
તો જો ગીતના બધા આવી ગયા છે બહુ બધા. હમણાં હું બંસીબેન
સારા બગીચામાં ફરતા તા બેની સારી સુગંધ લેતા તા.
ગમ મેરે ગમ તેરે સાસ
સારી સુગંધ લેતા તા. તેરે ગમ મેરે ગમ તેરા જીવન તો
ઝાંઝરું રે ને પહેરાવો મારું ઝાંઝરું રે.
વાંદરી વંડીએ જઈ
હળા
રે વાંદરી વંડીએ જઈ
ખખડાવે મારું ઝાંઝરું રે,
સાસા સોનીનું
ઘડેલું મારું
ઝાંઝરું રે, સાસા સોનીનું ઘડેલું મારું ઝાંઝરું રે, ઝાંઝર રીનાને પહેરાવો ઝાંઝરું જે ઢીંગલી શોકેસમાં જઈ ખખડ
મારું ઝાંઝરું રે. રીના ન્યા હું કામ એને એને ક્યાંક ચડાવી હતી ઉપર માળીએ ક્યાંક
ઢીંગલી શોકેસમાં
ખખડા.
સાસા સોની
એનું ઘડેલું મારું ઝાંઝરું રે.
સાસા પૂનમને પહેરાવો મારું ઝાંઝરું રે, ઝાંઝર ફરસામાં જઈ
મને પહેરાયું હો. આને શોકેસમાં કેમ બેહાડી હતી?
ટાઢો ફરસામાં.
આને ચડાવી હતી નારિયેળીએ. તો જો આ દેરાણી જેઠાણી કામે લાગી ગયું. બધાને ચા પીવડાવી દીધી, નવરા થઈ ગયા ને પછી ગરબા લેવાના છે ને પાછા.
હા, ગરબા લેવાના છે.
હમ આ અમારા બંસીબેન છે, આમના મેરેજ છે. હા.
અહીંયા ગીત ગાય છે, સિંગર લોકો અહીંયા બેઠા છે વચ્ચે. હા હા, એમાંથી તમ ગડો થયો.
તેમાંથી ઝઘડો થયો, જમવા માંગ્યું એમાંથી, જમવા માંગ્યું એમાંથી,
હા હા, એમાંથી, હા હા, માગ્યું એમાંથી, હા હા
ભાખરી માગી ચા પાટલી આપી, ભાખરી માગી ચા પાટલી આપી, દૂધ સામા જો ચા સામ્યા ઉભા હો, દૂધમાં જૂતા ડોળા કાઢ્યા, દહીંમાં જૂતા ચીટિયા ભર્યા, દહીંમાં જૂતા ચીટિયા ભર્યા, પાણીમાં જૂતા પિયર ભાજા.
હા. પણ આપણે પાટલી ન દઈ, ભાખરી જ આપ દઈ. હા હા, કેમ કાઢ્યા હતા આમ? ચીટિયા ભર્યા.